અમરોલીમાંથી ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરી હત્યા કરનાર દુબઈમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે પત્ની દુર્ગા દેવી તેના સંતાનોમાં આઠ વર્ષીય કુશી પાંચ વર્ષીય અંકુશ અને ત્રણ વર્ષીય પુત્ર આકાશ રૂપે આરવ સાથે અમરોલી ગણેશપુરાની ક્રિષ્ના નગર ખાતે બાળકોને અભ્યાસ કરવા અર્થે રહે છે ગત સપ્તાહે બિહારમાં રહેતી દુર્ગા દેવીની મોટી બહેન રબડી દેવી બિનસુલ દયાળ તેના પુત્ર વિકાસ સાથે રહેવા આવી હતી એકવીસ ઓગસ્ટે આરોપી વિકાસ તેના માસિયા ભાઈ આકાશને રમાડવા બહાર લઈ ગયો હતો અને બાદમાં બંને ગાયબ થઈ ગયા હતા વિકાસ તેની માસી દુર્ગા દેવીના પુત્ર આકાશ ઉપર આરબ અને મોબાઈલ બંને લઈ ગયો હતો આ દરમિયાન મુંબઈ નજીકના થાણેના લોકમાન્ય ટિલક રેલવે સ્ટેશન કૃષિનગર ટ્રેનમાં એસી કોચના શૌચાલયના ડસ્ટબિનમાંથી આકાશનો મૃતદેહ મળી આવ્યો હતો બાળકે ગળામાં જે દોરો પહેર્યો હતો તેના વડે ટૂંપો આપી હત્યા કરી દીધી હતી માસુમની હત્યા કરી વિકાસ બિનસુલ દયાલસા ભાગી ચૂક્યો હતો ગંભીર ઘટનાની જાણ થતાં જ અમરોલી અને ક્રાઇમ બ્રાન્ચ ટીમે મહારાષ્ટ્ર અને આરોપીના વતન બિહારમાં ધામા નાખ્યા હતા આ દરમિયાન વિકાસ મૃતક આકાશની માતા દુર્ગા દેવીનો મોબાઈલ લઈ ભાગ્યો હોવાથી તેને કેન્દ્રમાં રાખી પોલીસે તપાસ હાથ ધરી હતી જોકે વિકાસ વારંવાર થોડા સમય માટે ફોન ચાલુ બંધ કરી દેતો હોવાથી પોલીસ ચક્રાવે ચડી છે કુશીનગર ટ્રેન જ્યાં જ્યાંથી પસાર થઈ તે રેલવે સ્ટેશનોના સીસીટીવી ફૂટેજ લોકમાન્ય ટિલક સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ફરતે તપાસ કેન્દ્રિત કરી હતી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા અમરોલી પોલીસે ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ અને હત્યા કરનાર આરોપી બિહારના સિવાનના વિકાસ વિષ્ણુ દયાલને મુંબઈના બીકેએમ રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે

અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઈમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો આ બાળક જે એકવીસ તારીખે ગયો એટલે કિડનેપ કરીને બાવીસ તારીખે લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશન મુંબઈ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી એ બાળકની

સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને છે સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એક વાર લોકેશન મળ્યું તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ગુમતા હતા બીજે દિવસે કુલ્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું તો પોલીસની ટીમે આખો દિવસ કુલ્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર સાયકલ રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા કરતા ચાલીને રેલવેના પ્લેટફોર્મો બંધ ડબ્બાઓ કમ્પાર્ટમેન્ટ એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે આરોપી વિકાસ બિસુદી દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો તો આની ઉંમર ત્રીસ વર્ષ છે આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક્ટ બિહારના રહેવાસી છે આરોપી અગાઉ કતાર સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી છેલ્લા એપ્રિલ થી એ ઇન્ડિયા આવી ગયો હતો કોઈ કામ ધંધો કરતો ન હતો સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મી ને એની બેન સાથે અહીંયા આવ્યા હતા એક દિવસ પહેલા અને એના મમ્મી ને બેન પરત જતા હતા અને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું માસી ગયેલું હતું આ અનુસંધાન છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો લઈ ગયા પછી એને થયું કે આને શું કરી એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી એને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો અને પકડી આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ અમરોલી પોલીસ ને સોંપવામાં આવશે સર એક તરફ અસ્તી મગજ નો છે પરંતુ તેનો જે રીતે મોબાઈલ ઓન ઓફ કરી રહ્યો છે અસ્થિર મગજનું હોવાનું કોઈ અમારી પાસે રેકોર્ડ હજુ સુધી મળી નથી આવ્યું એ બંને બે ત્રણ વાર ફોરેન કન્ટ્રીમાં અલગ અલગ જગ્યા ઉપર નોકરી કરી ચૂક્યો છે અને એનું એક શાતિર માણસ હોય એ રીતનું બિહેવિયર હતું અને એવું કોઈ જ એના ઓલા ઉપરથી લાગતું નથી કે અસ્થિર મગજનો હોય એને ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ગળું કાપી નાખેલું હતું અને મમૂકીને જતો રહેલો હતો